Hello guys, good morning, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાએ? તો ચલો આજના એક નવા બ્લોગની શરૂઆત કરીએ. ચલો જઈએ નીચે, કેવી તૈયારી ચાલે છે એ જોઈએ.
દેવ દેવ્યાભિવંદનમ. બે હાથ તપાવીને તમે લઈ લ્યો. આત્મકલ્યાણ આરોગ્યાર્થે આત્માભિવંદનમ. હસ્તો પ્રક્ષાલ્ય. આરતી લીધેલા જ રક્ષા કરી નાખજો. મંત્ર પુષ્પાંજલિમ. હાથની અંદર પુષ્પ રાખી જાજો. માતાજીને પ્રાર્થના કરજો કે હે ભગવતી, આ પહેલા દિવસની સવારની તમારી પૂજા કરી, આ પૂજાનો માં તમે સ્વીકાર કરજો. હે ભગવતી, આ પૂજા દ્વારા ઘર પરિવારની અંદર કોઈ પણ પ્રકારના દુઃખ હોય, કોઈ દારિદ્ર, કોઈ પાપ રહેલા હોય તો હે માતાજી તમે એને દૂર કરજો. ઘરની અંદર સુખ શાંતિની પ્રાપ્તિ કરાવજો. અમારા મનની ઈચ્છા મનોકામનાઓને પરિપૂર્ણ કરજો. ભગવતીં પ્રાર્થયે ચ ચરણકમલયુગમં પંકજે પૂજયિતવા.
પૂજા થઈ ગઈ છે વ્યવસ્થિત. હવે સ્મિત નિવેદ જારવા બેસી ગયા છે. માતાજીની હાજરીમાં નિવેદ જરવાઈ જાય એટલે બધું સરખું થઈ જાય, સરસ વ્યવસ્થિત. નિવેદમાં લાપસી, ખીચડી ને ભાત, શ્રીફળ એ બધું છે.
આજે શું છે?
આજે આપણે ઘરે રાંદલમાં પધાર્યા છે. મારી ઈશીનો જન્મદિવસ છે.
હા, તમે દર્શન કર્યા રાંદલમાં?
હો, દર્શન કરી લીધા માતાજીના.
મને આશીર્વાદ આપો.
સુખી રાખ મારી દીકરીને, સારું ઠેકાણું મળી જાય. મારી દીકરી પગે ન લાગ, મને પાપ પડે. મારી દીકરી ઈચ્છા છે અમારી.
ગાઈઝ, ગોહિણી પણ આવી ગઈ છે આપણા ઘરે. બધી મમ્મી એની હારે વાતો કરે છે અને એના પગ પણ ધોવે છે, ચાંદલો અને બધું કરે છે. ગોહિણી મસ્ત જમી લઈએ એટલે સરસ માતાજીને આપણા નિવેદ પણ પહોંચી જાય એવી એવી ભગવાનને આપણે પ્રાર્થના કરીએ છીએ.
ઉતરા સફાઈની મોરડે ભોળી ભવાની માં ઉતરા દેવાનો કરારે ભોળી ભવાની કે છે અમને દખના ચોટા રાંદલમાં કે છે અમને ના ચોટા જાવે જગાડો સુતારીના બેટા સુતારીના બેટા એને દસ મસ જૂની ઉડલો જુડો રે જગાડો સુતારીના બેટા સુતારીના બેટા એને દસ મસ જૂની ઉડલો ચુડલો રણ જણ ભમરો મંડપની છાયા ને ઉજરી રે નગરી મંડપની છાયા આવે ઉજરી રે નગરી નગરીમાં રમે રાણી રાંદલ ગોટા.
આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. અમે આવ્યા છે ફૂલડાનો હાર, મારી તમે પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. માની થાય રાંદલ માની થાય. મારી અમે આવ્યા છે ભોજનનો થાળ, મારી તમે જમો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
મારો પગ કામ ન.